લે લાઈન બધાને બોલે આજે માર ઘેર કાલુ બાબા આવો અમેરિકાથી, લઈ બોલે જાવ બધા. લાઈન પેલા સાયલેન્ટ નહીં જાવ, પેલા ગન્યા તો જા દે બોલે જાવ ગન્યા. લે ગન્યા ઉભરી ઉભરી ઉભરી, એક કોમ હતું તારું.
હા બોલ, શું
માર ઘેર હે ને અમેરિકાથી પેલા ટીલ- બાબા આવવાના, કાલુ બાબા.
તે આવું હે ને?
હા આવજે હમણાં થોડી વાર.
મારે થોડું કોમ કામ પતાઈને આવું.
હા
હા
લાઈન ગન્યાને તો કહી દીધી હો, સાયલેન્ટ કહેતા આવ. અરે આ સાયલો દારૂ જઈને બેહર્યો, આજે તમને નહીં દેખાતો. લાઈન આગળ હશે બેહર્યો છે. સાયલો દારૂ જઈને બેહર્યો, આજે તો દેખાતો નહીં. આગળ હશે લાઈન. અરે સાયલે હું તને જેટલો ચાર નો વાંચતો હતો.
મેં તને ક્યારનો એમ બેહી રહ્યો.
હા માર ઘેર આવજે.
અલે અત્યારે ઘેર આવું ખરો, પણ અત્યારે આવે એવું નહીં મારે.
ચાલ.
અત્યારે ઘેર કોમ હોય ને અત્યારે જવાનું મારે.
હા એટલે અમેરિકાથી પેલા કાલુ બાબા આવવાના ને એટલે.
સારું, કાલે વાલે આય નહીં ચાલે?
હા હા લાઈન બધાને કંતો આવ્યો. બાબા ઘેર આવી જતા ઘેર જઈને ફોન કરું. લાઈન બાબાને કહેવા દે ને કઈ ઘેર નહીં ટેકરા રાખ્યો. હાલો બાબા, ઘેર નહીં રાખ્યું, આપણે ટેકરા આવવાનું હો. એ હાર
મારા ભક્તનું છાપરું તો રહ્યું, મારે હવે એની જોડે જલ્દી જવું પડશે.
અલ્યા હવે તો બાબાના આવવાનો ટાઈમ થઈ જશે, લાઈન જવા દે ને વીડિયો ઘેર.
બધું અપા થઈ ગયું, હવે બાબા આવતા છે, જોવા દે. અલે હજુ બાબા આવતા નહીં.
અલે વીડિયો પેલા બાબા આયા કે નહીં આયા?
નહીં આવ્યા હજુ.
કેમ?
શી ખબર આ અમેરિકા અમેરિકા અહીં આવવાનું એટલે મોડું ના થાય લે.
આ હું તો નામ ભૂલી ગયો, બાબા નામ શું?
કલ્લુ બાબા.
હા ગલ્લુ બાબા.
અરે અંદર બેસી બે ઘણા આપણે બાબા આ- આવી જશે હવે.
હા પેલું સ્થાન બાબાનું અંદર પાણી બોટલ બાબા માટે છે.
હા હમ આ બાબા આવ.
તથાસ્તુ બેટા, સુખી રહો, સુખી રહો.
બેહો બેહો. આવી. લે બાબા પાણી.
ના બસ. બેટા, તારું નામ શું છે?
મારું નામ વિરેન્દ્ર.
તારું?
મારું નામ ઘનશ્યામ છે.
બાબા, મેં તમને ચમ બોલાયા હતા કહું? આપની રેખાઓ જોવા બોલાયા હતા.
તારી હાથોમાં હાથોની રેખાઓમાં તો નકરા ભમરા જ લખેલા છે બેટા. તાર
બીજો હાથ જોઈ લો તો.
આમાં તો બધું ભમરા જ છે. તારો હાથ બતાવો બેટા. તારી પાસે તો બહુ ખજાનો છે.
Thank you thank you thank you બાબા. ખજાનો તો હો, પણ બાબા હો ચો.
એ ખજાનો હે ને તો તમારે ટેકરો મોહણીઓ જોડે હવાળો હે ને,
હોવા હોના.
હા
એ ગાડી વાંકો બાવળિયો હ, એ વાંકા બાવળિયાની નેચાની સાઈડ તમે પોટ ડગલો આગળ જજો.
હા
એ પોટ ડગલો આગળ જઈને ખોદજો, એ આગળ તમને સોનું ચોદી એવું મળશે.
હા બાબા.
હા બાબા, ધન્ય ધન્ય.
અને વિજયા બાબા પાણી તો આપ.
આલુ આલુ. લે બાબા, પાણી પીવો.
અમે આવું પાણી નહીં પીતા. અમે તો અમારા અમેરિકામાં મળે છે ને બિસ્લરી પાણીની બોટલ, અમે એ જ પીએ હ.
ચમ એવું આવું નહીં પીવાતું?
ના, અમને આવું ના ગમે.
હારું.
એટલે બાબા, તમે આ દંડો તો લા.
આ તો અમને યુગાન્ડાની રાણીએ ભેટ આપી હતી.
યુગાન્ડાની રાણી તને ભેટ આપી હતી?
હા,
આ દંડો સારો છે,
આ દંડો ચંદનના લાકડાનો છે.
મને આપવો છે?
ના ના મળે. આ તો રાણીએ અમૂલ્ય ભેટ આપેલી છે, આ કોઈને ના આપું હું.
હું તમને બદલામાં સોનું ચાંદી આપીશ.
ના તોય નહીં, આ મારે ભેટ સ્વરૂપ કહેવાય.
ના બાબા, આવું શું કરો છો? લાવો ને આપો.
હા લે, તારી ખુશીમાં આ દંડો તારો આજથી.
બાબા બાબા, મારા હગુ ચાન થશે જોઈ આવો.
હા હા, લાય જલ્દી જલ્દી જોઉં. તારા નસીબમાં તૈન બૈર્યો હ, કાળી ધોરીને લંગડી, તાર ચી જોઈએ? હા, ઊભી રહેતા હું મારે ચીજ આપું તને.
દોરી.
લાય હાથ લાય તારો. લે, હવે તને હે ને આ દોર બધેથી તને દોરી બૈરી મળશે.
હા હારું તો.
બાબા, તમારે જલ્દી જલ્દી છે તો જવાનું.
મારે દિલ્હી જવાનું છે કે આવી લકીર જોવા હાથની.
હા
હારું તો હું હવે હું ભક્તો રજા લઉં.
હા હા બાબા.
હા, અને મેં કીધું ને આગળ ગાડી જઈને તમે ખોદી જોજો.
બાબા, તમારે ગૂગલ પે ચાલુ હો?
હા
હું તમને ગૂગલ પે પર દે પૈસા.
હા, એક લાખ હો.
હા.
આવજો. અલે પેલા બાબાએ મારા હાથની રેખામાં જોઈને કીધું હતું કે ખજાનો હો. મને આજ કાઢ્યો આજે વિડીયો નહીં, એનો ભાગ નહીં પડે. આજ કાઢ્યો આજે મને ખજાનો.
ઘણા અહીંયા
હા બોલ, શું કહો?
તું દોરી લાવ્યો?
ના બાજુ ના લાવવાની પણ નહીં લાવ.
ચમ કેવી દોરી લાવવાનો? ડુપ્લિકેટ માંજા લાવવાનો કે ધાગા દોરી?
આનું ડુપ્લિકેટ માંજા માંજા નહીં, આપણે તો પેલી ગોદર હાથો આવી દોરી.
હા, એના ડુપ્લિકેટ માંજા આવે ને એ તે પક્ષીઓ નુકસાન કરે ખબર હે ને? અને આ સાદી દોરીનો ભાવ બહુ હોય એટલે.
આપણે ગોદર હાથો દોરી લાવી દે ભાઈ.
હા, એ ગોદરીઓ હજાર દોરી લાવે ને ઈંટનો ભૂકો કરીને એને લાલ કલર ચડાવી દેવાનો, એટલે કોઈ લાગે ના કે આવા આવી વાપરે.
હા તો
એમના મને કે ગરીબ હોય પણ આપણે હ પણ ભણવા નહીં દેવાના.
અને પતંગો શું પતંગો શું વિચાર્યું?
હું તો પતંગો નહીં લાવવાનો, મસાલા કાગળ આવે એની બનાવી દેવાની ઘેર.
મેં કાગળ નહીં બનાવતા, પેલા પેપર નહીં આવતો ન્યૂઝ પેપર, એને બનાવવાનું હોય પતંગ.
હમ હમ પાંચ રૂપિયાની ચાલો ટપલાની બનાવી દેવાની દસ પતંગો.
આવું ફેવિકોલ લાવવાનું, ફેવિકોલ ઇસ્તેમાલ કરવાનું.
બીજી પછી લૂંટવા જતું રહેવાનું બીજું.
હા, લૂંટવા દેવાનું.
હમ લૂંટી જ ખાવાની અને એ બાથી પૂરા કરાઈ જવાનું આપણે પતંગો લૂંટવા.
આખો દાડો આપણે થોડીક ચકાવવાની, લૂંટી ખાવાની. હા જઈશું આપણે
હા, અને એ પતો જતો હતો તાર.
જોઈ ને યાર, તો ખાલી
અને હું એક તને વાત કહેતો હતો ભૂલી ગયો.
શું ગયા ને
એટલે ભૂલી ગયો, યાદ તો આવવા દે. હા, યાદ આવ્યું. વીર્યાએ મને એક વાત કીધી તે તને ખબર હે કે પેલા બાબા આવ્યા હતા કે તો એ વીર્ય બીમાર પડ્યો ને તે કે તો ગાડી કે હવાળા જોડે કે ખજાનો કે અખા બાવરિયા જોડે કે.
શું એ કશું રે બાબા જુઠ્ઠા. હા હમ
હા એવું પણ હેડ ને આપણે જોઈને તો જોઈએ કે ખ કે નહીં.
ના ના નહીં જવું, ના ના નહીં જવું,
ના જોઈએ હેડ. હા, તમને જવાનું હેડ ને જઈએ ખરા.
નહીં જવાનું, ના નહીં જવાનું, ના નહીં જવું તો
અહીંયા ને એક વાત કહું, બેસતો ખરો અહીં?
અલે હા નહીં બેહું તો
સારું.
મને તો જવા દે.
અલે આ ગંડી હવાળા કોરા તો એમ દહે લાગે ને ખજાનાની ખબર પણ મને કેવું નહીં લાગે અને અડધો ભાગ આલવો પડે ને એટલે હું એનો પીછો કરું.
હાથ જે કેમ તો આવશે તો એક બે ત્રણ ચાર.
અને મન તો તું ના પાડતો હતો કે ખજાનો નહીં ખોદવા જવાનો, ના શું કરે તું?
અલે એ તો ભાઈ ભૂલી, આ એ તો ભાઈ તાર ભાગ ના પડવાનો.
તે બાગ પડા પચાસ ટકા બાગ મારો અમર.
હારે હેડ કશો હતું નહીં.
લે આપણે બે કાઢી લે, આ લાકડા કાઢી અંદર હશે ખજાનો.
પચાસ પચાસ ટકા પચાસ ટકા તારો, પચાસ ટકા મારો.
હમ આમ પેલા વીડિયો કશું નહીં આવવાનું આપણે બેન
એ વીડિયો કશું નહીં હાલો. એટલે શું કરો જલ્દી કાઢ ને.
કોઈ નહીં આવે અત્યારે આવી જગ્યાએ કોઈ આવે સુમસાન. કાઢના લાકડું ચાલ.
એટલે તું તું ચમ આવી ગયો? હું તો તને જોયો ને.
મને ખબર તું હવારા કોરા એકલો એકલો આવ્યો એટલે અહીં કોઈ આવતું નહીં. એને
તું ના હોત તો હું એકલો આ બધું હોનું લઈ જાય. તું તો અહીં આવી ગયો હારો.
મારે નહીં આડવા દેવું તને થોડું આખી બોટલ જ ખાઈ નાખવી.
તૂટી ગયું.
ચાલ હોનું
લે આ તો આ આ શું, આ તો દેખા લે.
અંદર હશે ને એટલે.
લે જો તું હારા કશું નહીં.
અરે અહીં નહીં લેજો, બીજી જગ્યાએ ખોદ દે. આ તો કોકે
એક બે ત્રણ ચાર અને પાંચ.
અહીં ખોદ, ઊભી રે ઊભી રે. લાકડું લે, લાકડું લે, અને ખોદ.
અરે આયણી નેકરો તો
અહીં નિહાળવાનું પોત પગલો ના નિહાળે તો પેલા કોરા
નેકરો તો સારું હોય. આપણે પચાસ પચાસ ટકાની વાતો કરીએ પણ નેકરો ના તો તો આપણે પછી આપણે માથે પડે.
પોપટ થઈ જાય.
હા, અરે ના નીકળ્યો.
નિહાળવાનો ખોદ ના આટલો કોઈ ને તો કોઈ ખજાનો ગાલે જરીક ઊંડો ગાલો.
ખોતરી જોઈએ, મળી જાય તો સારું હો. ખોદવાનું કશું ના લા તો સારું તું હો. ખોદવાનું
તે તું એમાં કીધું હોત તો તાર તો એકલો જ જોતો હતો બાર. કેજે
આ તો કિસ્મત આપણે ભાઈ મળે તો.
અને તો આગળ જરીક ખોલવા દેજો.
અરે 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 ઉભરે, અરે મળી ગયું.
બધા લાલ હ, લાલ હ. એ હીરા મોતી ખખડા.
અરે હા, ખખડાટ કર્યો.
એટલે હા, આ બેનું લાગે પાણી બોણી પાણી મેલી માટી ને છે. અરે
અરે અરે આ તો ડાયમંડ લે. આ આ આ સોનું હો ને, આ ડાયમંડ હો.
સિલ્વર. અરે આ રીજો તો આદિન ટુકડો ઊભી રે.
કાઢ કાઢ જલ્દી કાઢ.
આવું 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 આવું, પોથર પોથર.
હજુ બીજી ખેર રાખ, નકર માટી વાળી સોનું હોત જતું રહેશે.
તું રાખ રાખ ફટોફટ.
નાખો આમાં.
ના રાખ.
ના ના, આમાં રાખવા દે ને, આમ રાખવા દે યાર, બરોબર. હા, બાપ તો નહીં હોય ને અંદર ઝેરી?
કઈ નહીં થતું, નાખ ને. જો
ને આ તો મેલ પતા પતા ટક ભાગ લેવાનો છે.
એટલે તો ડાયમંડ હું આ કિંમતી પથ્થર હતો, કિંમતી પથ્થર હતો.
ઘસી દો તો
જો અવાજ અલગ આવે એને કલર એવું જો કોઈ.
હા,
આ તો સોના મણકા નહીં લાગતા.
લાખો પેલી યુગાન્ડાની રાણી આલી હશે પેલા તેવા હંતાણી ગયા હ આપણી ગરીબી જોઈને. હા,
બહુ બહુ કિંમતી પથ્થર છે.
ઉભી રહે, હું કશું જોતા કશું ના ખબર પડે.
અને સિલ્વર જો, સિલ્વર હા
અરે આ તો ફેક હ. પેલા ઉભી રહેજો.
ઉભરે જો.
આ તો પ્લાસ્ટિક નહીં હલે.
આ જો તો.
આ તોણું તો આ દેજો.
અરે આ તો ઢેખલા લ્યા, જો આ આ તો ઢેખલા.
આ તો આ અલે આ તો પેલું સાદું કાગળ સિલ્વર પેપરનું.
અલ્યા અલ્યા, પેલા બાબા તો આપણને ચૂનો લગાડી ગયા
તને પેલા વિદ્યાને એક લાખ રૂપિયા દયા. લે જલ્દી, આપણે એમ કહીએ હે, એક લાખ રૂપિયા બાટલ જઈએ હે કહેવા જઈએ.
તો માથે ના પડે એક લાખ રૂપિયા ફ્રી. અરે આપણે કેવા સપના.